નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ ચૌદ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર છસો બત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાયડો એક હજારથી ઓગણીસો ને સાઠ રૂપિયા સુધી. તલ પંદરસો એંશીથી ચોવીસો ને બાવન રૂપિયા સુધી. સુવા સોળસો ત્રીસથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી અઠ્યાવીસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.